ભાવનગરમાં શ્રી કારડીયા રાજપૂત સમાજ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર દર્શન સમારોહ યોજાયો. જણાવી દઉં કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર દર્શન સમારોહ ભાવનગર યુનિવર્સિટીના અટલ ઓડિટોરિયમ કેમ્પસમાં યોજાયો હતો. શ્રી કારડીયા રાજપૂત સમાજ ભાવનગર જિલ્લા નિર્મિત મા ભવાની સંસ્થાના શૈક્ષણિક સંકુલ માટે સરકાર દ્વારા જમીન અંગે વિશિષ્ટ રાહત આપવા બદલ મુખ્યમંત્રીનું રાજપૂત સમાજ દ્વારા સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણ છે. સમાજના વિકાસ માટે શિક્ષણ પાયાની જરૂરિયાત હોવાનું જણાવી તેમણે કહ્યું કે શિક્ષિત સમાજથી વિકસિત રાષ્ટ્રનું નિર્માણ કરવાનું છે. આવનારા સમયમાં કોમ્પિટિશન હવે ગ્લોબલ થવાની છે, ત્યારે દેશ વિદેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે ભારત અનેક આયામો સર કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, આગેવાન અભયસિંહ ચૌહાણ, કારડિયા રાજપૂત સમાજ ભાવનગર જિલ્લાના પ્રમુખ નારણભાઈ મોરી, સમાજ અગ્રણી ચિથરભાઈ પરમાર સહિતના કારડિયા રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.